અહીં જોવો છો આ રાઇડ્સ ની અંદર બાળકો જે ખૂબ સરસ બેઠેલા છે. જુઓ મિત્રો, Rocket Gujju vlog ફરી એક નવા માધવપુરના એપિસોડ સાથે હું કૈલાસજી આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, માધવપુર નો મેળો ગુજરાતમાં સુપ્રસિદ્ધ મેળો કહેવામાં આવે છે અને રાત્રિનો મિત્રો નજારો છે અને રાત્રિનો અત્યારે લાખોની સંખ્યામાં આ આનંદ મેળો કરવા માટે ભાવિ ભક્તો આવી ગયા છે. તો આ મેળાની તમામે તમામ માહિતી તમને આપવાનો છું, કઈ કઈ પ્રકારે રાઈડ છે, એમનો ભાવ શું છે, આ તમામ માહિતી જોવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. તો મિત્રો, આપણે પ્રવેશ છે, એન્ટ્રી પ્રવેશ દ્વાર છે, જે ભવ્ય આનંદ મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે એમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને અહીંથી જ બધી રાઇડ્સ છે એ અત્યારે શરૂ થઈ ગઈ છે તમામ. હું તમને બતાવવા માટે હાલ જઈ રહ્યો છું. શરૂઆતમાં જો તમે મેળાની અંદર આવો છો તો જમ્પિંગ જમ્પાંગ જે નાના બાળકો માટે અહીં હાલ રાખવામાં આવ્યું છે અને ઘણા બધા જે બાળકો છે અત્યારે હાલ રમી રહ્યા છે. જુઓ જો આ નાના નાના બાળકો છે અત્યારે હાલ ખૂબ જ દડા હારે રમી રહ્યા છે અને જમ્પિંગ જમ્પાંગની મોજ માણી રહ્યા છે. જુઓ, પચાસ રૂપિયા ટિકિટ. હા હા, જો આની મિત્રો પચાસ રૂપિયા ટિકિટ છે. ત્યારબાદ અહીં પણ આગળ તો મિત્રો સરસ મજાની રાઇડ્સ તમને અહીં જોવા મળશે બાળકો માટેની જે ટુ વ્હીલ છે. ત્યારબાદ અલગ પ્રકારની રાઇડ્સ છે, આવી રાઇડ્સ તો મેં જોઈ નથી. જો આ પ્રકારે કંઈક ફરી રહી છે અત્યારે હાલમાં. મિત્રો, નાના બાળકોની રાઇડ્સ છે અને બધાનો ભાવ પચાસ રૂપિયા છે. જ્યાં નાના બાળકો છે અત્યારે જો સરસ મજાના મિત્રો ગાડીમાં બેસી ગયા છે. જોવો છો તો અહીં બાળકો માટેની જે ફોર વ્હીલ છે સરસ મજાની આખી લાઇટથી ઝગમગ થાય છે અને આ બાળકો અંદર હાલ બેસી ગયા છે. જુઓ નાના નાના. તો મિત્રો, આ પ્રકારે બાળકોની રાઇડ્સની અંદર આપણે છીએ અને અહીં જે મિકી માઉસ જે જમ્પિંગ જમ્પાંગ હોય છે એ તમને બતાવવા માટે જઈ રહ્યો છું. જો અહીં બાળકો છે ને મિકી માઉસની અંદર હાલ નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે. જો ઉપરથી જ તે જુઓ, પચાસ રૂપિયાની અંદર તમને આ જે રાઇડ છે જોવા મળશે અને આ રીતના જે ફુગા હોય છે એ ફોડવાના હોય છે અહીંથી આ જે બંદૂકથી લઈ. ત્યારબાદ અહીં જુઓ છો ને તો અહીં પણ મિકી માઉસની જે રાઇડ્સ તમે હાલ જોઈ રહ્યા છો.
અહીંયા મિત્રો નાના નાના બાળકો માટે ખૂબ સારી એવી અલગ અલગ એક્ટિવિટી છે. એ જો
બાળકોની રાઇડ્સની અંદર છે અને અહીં જે પ્રાણીઓની જે રાઇડ છે ખૂબ સરસ મજાની તમને બતાવું છું. જોવો એની અંદર હાથી, ઘોડા એ બધા અલગ અલગ છે રાઇડ છે, ચિત્તો છે, બતક છે અને સરસ મજાનો મિત્રો ફરી રહ્યું છે. અને ત્યારબાદ એક એરોપ્લેન જે રાઇડ છે એની અંદર જે બાળકોને હારે બેસાડવામાં આવી રહ્યા છે. જુઓ આ પ્રકારે સરસ મજાનું. જો અત્યારે તો રાઇડ્સ પૂરી થઈ ગઈ અને ઉતારી રહ્યા છે બધાને બાળકોને. જુઓ તમને અત્યારે હાલ આ મેળાની અંદર તમે જુઓ છો ને તો સરસ મજાની જે રેલ છે અત્યારે હાલ તમને બતાવવા માટે જઈ રહ્યો છું. અંદર અત્યારે હાલ પેસેન્જર ગોઠવાઈ રહ્યા છે, ટૂંક સમયમાં રેલ ઉપર છે. જુઓ આ બધા જે બાળકો છે અંદર રેલની અંદર ગોઠવાઈ ગયા છે. જુઓ નાના નાના, જુઓ જો મિત્રો, આ છે સરસ મજાની રેલ્સ અને રાઇડ્સ અત્યારે હાલ શરૂ થઈ ગઈ છે. જો આ રીતે આવી રહી છે. જુઓ બધા બાળકો પણ અંદર બેઠેલા છે. જુઓ તો મિત્રો, અત્યારે તમે નાના બાળકો માટેનું એક સરસ મજાનું નાનું ચકડોળ છે, મિકી માઉસ ચકડોળ, એ બતાવું છું તમને. જુઓ અહીંયા તો મિત્રો, આ નાના બાળકો માટેનું ચકડોળ છે. ત્યારબાદ હાથી ઘોડા નો એક બીજી એક રાઈડ છે, તમને બતાવવા જઈ રહ્યો છું. જુઓ અંદર બાળકો અત્યારે સફર કરી રહ્યા છે. જુઓ તમે આ રાઇડ્સમાં. અને મિત્રો, એવી તો ઘણી જ બધી રાઇડ છે, તમને તમામે તમામ બતાવવાની છે. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરો ને ભૂલતા નહીં. અહીં જુઓ છો આ રાઇડ્સની અંદર બાળકો જે ખૂબ સરસ મજાનો આનંદ માણી રહ્યા છે. મિકી માઉસની અંદર ઘણા જ બધા બાળકો છે. જુઓ તો આ રાઇડ્સની કિંમત પચાસ રૂપિયા છે અને અત્યારે હાલ પૂરી થઈ ગઈ છે અને બધા બહારની તરફ આવી રહ્યા છે. જુઓ મેળાની અંદર ઘણી જ બધી રાઇડ્સો છે. જોતા જોતા આપણે આગળની તરફ અત્યારે હાલ જઈ રહ્યા છીએ. આ જે કાંઈ તમે રાઇડ્સ જે જોઈ રહ્યા છો તે બધી યુવાનો માટેની રાઇડ છે. સો રૂપિયાથી વધારે એમની ટિકિટ છે. અહીં જોવો છો આખું આખું એક હોડકું છે, હિલોલા મારી રહ્યું ને એવું મિત્રો લાગે. જુઓ જુઓ મિત્રો, આ એક સરસ મજાની રાઇડ છે, જબરદસ્ત. મેળા અંદર સાથે ગુજરાતી સોંગ પણ વાગતા હોય છે. અને અહીં જોવો છો સરસ મજાની બાળકોની જે રાઇડ છે, સામે સગડોળ છે અને આખો મેળાનો આનંદ માણવા માટે ઘણી બધી જે ભાવિ ભક્તો જે પબ્લિક છે. માધવપુર નો મેળો છે મિત્રો. અહીં અવનવી રાઇડ્સ તમને જોવા મળશે, બાળકોથી લઈ અને મોટા સુધી. અહીં જો આ નાઇન્ટી સિક્સ ડિગ્રી અત્યારે ફરી રહ્યું છે એકલે એકલું, કોઈ કસ્ટમર નથી.
અને પાછળ જોવો છો નાના બાળકોની જે રાઈડ છે એમની પાછળ એક સરસ મજાની રેલ છે, ત્યાં લઈ જઈ રહ્યો છો તમને. અત્યારે મિત્રો શરૂ જ છે. જો અહીં એક સરસ મજાની એક રેલ છે, અત્યારે આવી રહી છે હમણાં. જો ધીમે ધીમે હા જો આ જાય છે અહીંથી. એમની ટિકિટ પણ તમને હું ભાવ આપણે પૂછી આવીએ કેટલો એમનો ભાવ છે. જો કે એ ઉપર લખેલો જ છે પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ભાવ ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે. ટિકિટ તો લખેલી જ છે. અને આખો મેળો મિત્રો અત્યારે ભરચક થઈ ગયો છે. જોવો તમે જોવો છો તો અહીં પણ એક સરસ મજાનું નાનું ચકડોળ તમને જોવા મળશે. બાળકો મોટા બધા જ આમાં આનંદ કરી શકે. ખાસ કરી ઉપર જોવો તમે તો મિત્રો ઘણી બધી રાઈડ જોયા બાદ આગળ હજી એક રાઈડ છે. અને મિત્રો માધવપુરના મેળામાં તો રાઇડ્સનો ખૂટે એમ જ નથી. તમારે સમય હોવો તો તમને આવો તો ખૂબ મજા આવે. અહીં પણ જુઓ તો એક રેલ્સની જે રાઈડ છે અત્યારે હાલ થઈ રહી છે. ત્યારબાદ આગળ એક બાળકોની જે રાઈડ છે આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. નાના નાના હેલિકોપ્ટર અહીં રાખવામાં આવ્યા છે. જુઓ અહીંયા આ નાના બાળકો માટે જે હેલિકોપ્ટરની નાનકડી રાઈડ છે સરસ મજાની. અને મિત્રો મિકી માઉસ તો તમને અહીં ડગલે ને પગલે જોવા મળશે. બધા બાળકો ખૂબ સરસ મજાનો માધવપુરના મેળામાં આનંદ કરી રહ્યા છે. અને આપણે આગળ જોવા માટે જઈ રહ્યા છીએ. જુઓ આખો મેળો અત્યારે મિત્રો ફૂલે ફૂલ ભરાઈ ગયો છે. જુઓ ડાન્સર અલ્પેશ જબરદસ્ત ડાન્સ મચાવે છે. કેમ કે હિન્દી સોંગ વાગે કે નહીં એમ એના તાન ચડી જાય. ગીત વાગે એટલે મજા આવે કે નહીં?
બહુ મજા આવે, આનંદ અનેરો આનંદ.
એમ ડિસ્કો એકવાર કેમ કરતા હતા? જો કરે અમિતાભ બચ્ચન. જોઈ રહેશી બાળકો માટેની આ એક નવી રાઈડ છે. જુઓ છો અત્યારે હમણાં ટૂંક સમયમાં શરૂ થશે. નાનો એવો હિંચકો પણ તમે કહી શકો ને આખો લાઇટ થી સરસ મજાનો બનાવેલો છે. એમની બાજુ પણ એક સરસ મજાની રાઈડ આપણે જોઈ રહ્યા છીએ. જુઓ આખે આખું સિરીઝ થી શણગારેલું અને મેળાનો જુઓ આનંદ. નવું ટેસ્ટિંગ કરતા હતા પણ કઈ ખબર ન પડતી શું કરે સેલ્ફી સ્ટિકમાં. આ બધા મિત્રો છે અમારા યુટ્યુબ સ્ટાફ. જુઓ તમે બધા બ્લોગ ની બધાટી બોલાવે છે. ના માધવપુર નો મેળો ભાઈ જામ્યો છે અત્યારે. જુઓ તમે રમઝટ. હારે મિત્રો ગુજરાતી ગીત વાગતા હોય ને એટલે આખો અનેરો જ આનંદ છે. જો નાના બાળકો જોવો અત્યારે ધમ ધમાટી મોજ માણી રહ્યા છે. અલગ પ્રકારની રાઈડ છે. અહીં પણ સરસ મજાનો બાબલો પણ છે.
વીસ રૂપિયાની એક. જોવા કલર કલર છે કેન્ડી. જોવા એ જ પ્રકારે આખા મેળાની અંદર ખૂબ જ અત્યારે મિત્રો ભીડ જામી ગઈ છે. કેટલાનું પેકેટ આવે? વીસ રૂપિયાનું પેકેટ. જો ગરમા ગરમ લાય ચાણી પ્રકારે અહીં સ્ટોલ છે અને આ પ્રકારની ગાડી છે. કેટલા વાળી છે ગાડી? પચાસ રૂપિયાની કોઈ પણ ગાડી, બરોબર ને? જો આ પ્રકારે બધી મિત્રો ગાડીઓ છે માત્ર પચાસ રૂપિયામાં. ત્યારબાદ જો ફાયરિંગ ગન દેવાળી નાખો અને ફાયરિંગ કરો. જો આ રીતે ફૂટે ઈ આપણે આગળ પર જોઈ છે. જો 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 આ રીતે ફાયરિંગ થાય. રૂપિયા. જૂથ પોરબંદર. આ સરસ મજાના મિત્રો જોવા તે ઘરની સજાવટ માટેની હરેક વસ્તુઓ છે. આ દીવા છે, એ બધી વસ્તુઓ તમને આ સ્ટોલ ઉપર મળી રહે. અને ત્યારબાદ એ જ પ્રકારે આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. જુઓ તો એવા અલગ અલગ ઘણી બધી પ્રકારના સ્ટોલ, કપડા માટેના જે સ્ટોલ છે એવા બધા સ્ટોલ તમને અઢળક જોવા મળશે. જુઓ અને ઉપર નામ પણ આપેલા હોય છે, નારી શક્તિ સખી મંડળ. આ પ્રકારની બધી જે વસ્તુઓ છે આમાં તમને જોવા મળે છે. જુઓ આ પ્રકારે આખા સ્ટોલ. પછી માધવપુર સાર્થિક સખી મંડળ, જો એમને પણ આખે આખો ખૂબ જ વિશાળકાય આખે આખો જે સ્ટોલ છે એ આપણે હાલ જોઈ રહ્યા છીએ.